નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણે સૌની છે યાર યુટ્યુબ ચેનલ Kevin E-Classમાં. મિત્રો, આજે વાત કરીશું વાહન ચાલકો માટે એવા મહત્ત્વના સમાચાર આવે છે. સરકારે બનાવ્યો છે નવો મિત્રો માસ્ટર પ્લાન. જો મિત્રો તમે આ કામ નહીં કરો તો તમારી જે આરસી બુક હોય છે તે પણ જપ્ત કરવામાં આવશે અને મિત્રો અડતાલીસ કલાકની અંદર તમારા ખાતામાં બે હજાર રૂપિયા જમા થઈ જશે. તો મિત્રો, વિડીયોની શરૂઆતથી કરી અંત સુધી જોવાનું ચૂકતા નહીં, જેથી કરી તમને અમે પૂરેપૂરી માહિતી આપી શકીએ. મિત્રો, અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવા વીડિયો તમને સૌપ્રથમ જોવા મળતા રહે. કેન્દ્ર સરકારના વાહનોમાં પ્રદૂષણ માપદંડોનું ઉલ્લંઘન કરનારા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરી રહી છે. આગામી વર્ષે જાન્યુઆરીથી એક નવી સિસ્ટમ લાવી રહી છે, જ્યાં હવે પીયુસી સર્ટિફિકેટ નહીં હોય તો વાહનનું રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ એટલે કે આરસી બુક છે તે પણ જપ્ત કરી લેવામાં આવશે. આ અંગે સડક પરિવહન મંત્રાલયે સત્યાવીસ નવેમ્બરના રોજ એક ડ્રાફ્ટ દ્વારા નોટિફિકેશન પણ મિત્રો જાહેર કર્યું હતું, જેમાં પીયુસી સિસ્ટમને ઓનલાઈન કરતા પહેલાં અન્ય હિતધારકો પાસેથી સૂચનાઓ પણ મિત્રો મંગાવી હતી. આગામી જે બે મહિનામાં આ પ્રક્રિયા છે તે પૂર્ણ કરી દેવામાં આવશે. વિકાસથી અવગત લોકોએ જણાવ્યું કે નવી પ્રણાલી પ્રમાણે વાહન સ્વામી સ્વામી વિશે જાણકારી મોટર વાહન ડેટાબેઝથી જોડાયેલી સર્વર સર્વરો પર અપલોડ કરવામાં મિત્રો પણ આવશે. આ પ્રકારે લોકો માટે પીયુસી પ્રમાણપત્ર વગર પોતાના વાહનોનો ઉપયોગ ચાલુ રાખવા ખૂબ જ કઠણ પણ રહેશે. મિત્રો, વાહન વપરાશકારોએ પોતાના જે મોબાઈલ નંબર આપવાનો રહેશે, જો જેના આધારે તેમને વન ટાઈમ પાસવર્ડ એટલે કે ઓટીપી પણ મળી જશે. કેન્દ્રમાં કાર્યકારી વપરાશકર્તાને ઓટીપી પ્રદાન કર્યા બાદ જ એક ફોર્મ જનરેટ કરી શકશે, જેનાથી મિત્રો ફાઉલ પ્લેનની શક્યતાઓ છે એ પણ ઓછી થશે. પ્રસ્તાવિત પ્રણાલીના પ્રમાણે મિત્રો નિર્ધારિત સમયની અંદર વાહનોએ પીયુસી નવીનીકૃત કરવી ફરજિયાત રહેશે. જો કોઈ યુઝર કાયદેસર પીયુસી પ્રમાણપત્ર લઈ જતા નથી જોયા તો તેમને સાત દિવસનો સમય મિત્રો આપવામાં આવશે અને આ સમયગાળાની અંદર એક કાયદેસર પ્રમાણપત્ર પ્રાપ્ત કરવામાં વિફળ રહેવાથી જે વાહનનું આરસી બુક છે તે પણ મિત્રો જપ્ત કરી લેવામાં આવશે. જેથી કરી મિત્રો તમારે જે પીયુસી છે તે ફરજિયાત કઢાવવાનું રહેશે. જો તમે આવું નહીં કરો તો તમારે જો સાત દિવસની અંદર જે તે અધિકારીને આપવાનું રહેશે અને એમાં પણ તમે નિષ્ફળ જાઓ છો તો તમારું જે આરસી બુક હોય છે તે તમારું જપ્ત કરી દેવામાં આવશે. મિત્રો, હવે મિત્રો વાત કરીશું Pm_kisan_snman_nidhi યોજનાનો સાતમો હપ્તો આગામી એક ડિસેમ્બરથી ખેડૂતના ખાતામાં આવવાનો શરૂ થઈ જશે. જો તમારું નામ હપ્તાની યાદીમાં નથી પરંતુ છેલ્લી યાદીમાં હતું તો તમે તેની ફરિયાદ Pm_kisan_snman_nidhi હેલ્પલાઇન નંબર પર મિત્રો કરી શકો છો અને તે હેલ્પલાઇન નંબર પણ અહીં આપેલો છે જીરો અગિયાર ચોવીસ ત્રણસો છસો છ પર કોલ કરી શકો છો, જેનાથી તે કૃષિ મંત્રાલય સાથે સંપર્ક કરી શકે છે અને પોતાની જે ફરિયાદ છે એ પણ દાખલ કરાવી શકે છે. મિત્રો મિત્રો વધારે આપણે જો Pm Kisan toll free number પણ અહીં આપેલો છે, તેના માટે અઢારસો એકસો પંદર બાવન છાસઠ ઉપર તમે કોલ કરી શકો છો અને તમારો જે ફરિયાદ છે તે દાખલ કરી શકો છો. મિત્રો, પીએમ કિસાન હેલ્પલાઇન નંબર એના સિવાય પણ આના ઉપર કોલ કરી શકો છો, જે નંબર નંબર છે પંદર બાવન એકસઠ. પીએમ કિસાન લેન્ડલાઇન નંબર પણ મિત્રો આપેલો છે, તમે અહીંયાથી કોલ કરી શકો છો અને તમારી ફરિયાદ પણ નોંધાવી શકો છો. મિત્રો, અહીંયા પણ નવો પણ હેલ્પલાઇન નંબર છે, જો આ નંબર ન લાગે તો આના ઉપર કોલ કરી શકો છો. આ નંબર ન લાગે તો અહીંયા પણ મિત્રો તમે આ જે હેલ્પલાઇન નંબર આપેલા છે તેના ઉપર કોલ કરી શકો છો. મિત્રો, તો મિત્રો આ રીતે તમારી ફરિયાદ, તમારે જો બે હજાર રૂપિયા તમારા ખાતામાં જમા થતા નથી તો તમે ફરિયાદ પણ નોંધાવી શકો છો. મિત્રો, આશા છે કે તમને અમારો વિડીયો ગમ્યો જ હશે અને વિડીયો ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.